ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરાતા ભાવનગર જિલ્લાનું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 95.82% પરિણામ, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 90.82% પરિણામ રહ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2025માં લેવાયેલ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ઓનલાઈન જાહેર કરાયું હતું. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં A1 ગ્રેડમાં 326 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. ભાવનગર જિલ્લામાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં A1 ગ્રેડમાં ફક્ત 35 વિદ્યાર્થીઓ, A2માં 614, B1માં 1259, B2માં 1446, C1માં 1186, C2માં 714, ડી ગ્રેડમાં 136 અને E1 ગ્રેડમાં 2 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા.
એક શબ્દ કાચી કારેલી.